કોલકાતા રેપકાંડની ચાલી રહેલી સીબીઆઈની તપાસ વચ્ચે પીએમ મોદીએ સુપ્રીમ કોર્ટની સ્થાપનાના 75 વર્ષની ઉજવણી નિમિત્તે આયોજિત એક કાર્યક્રમમાં મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે મહિલાઓ સામેના ગુનાઓના કેસમાં ઝડપથી ન્યાય મળવો જોઈએ, જેના કારણે મહિલાઓની સલામતી વધશે અને તેમનો આત્મવિશ્વાસ પણ વધશે. તો વધુ મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડની હાજરીમાં જિલ્લા ન્યાયતંત્રના રાષ્ટ્રીય પરિષદના ઉદ્ઘાટન સત્રને સંબોધતા પીએમ મોદીએ આ નિવેદન આપ્યું હતું. તો પીએમ મોદીએ વધુમાં જણાવ્યું હતું કે ભારતના લોકોએ ક્યારેય સુપ્રીમ કોર્ટ અથવા ન્યાયતંત્રમાં અવિશ્વાસ દર્શાવ્યો નથી, ત્યારે ન્યાયતંત્રને બંધારણનું રક્ષણ માનવામાં આવે છે અને સુપ્રીમ કોર્ટે કામગીરી સુપેરે નિભાવી છે. આ સાથે સુપ્રીમ કોર્ટની સ્થાપનાના 75 વર્ષ પૂર્ણ થતાં લોકશાહીની માતા તરીકે ભારતનું ગૌરવ વધ્યું હોવાનું પણ પીએમ મોદીએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.